પધારો પધારો. આ બહુ સારું છે જો તમે બધા ટાઈમ ટુ ટાઈમ બેસી ગયા. નકર એક ગામમાં ગયો ને તો બે જ જણા બેઠેલા. મેં તમને એટલી બધી મજા આવી હતી કે તમે ઊભા થાવ, મેં મંડપવાળા થવી એ પકડ લઈ લઈને બેઠેલા. એ કે તમે ઊભા થાવ. મને એક ભાઈ હમણાં મુંબઈ મળ્યો, મેં કે તમે સુખાભાઈના દીકરા? મેં ભલા હમણાં હું સુખાભાઈ છું. મને કે યાદ કરો છો? મેં કે તમારું નામ સુખદેવ, તમારી અટક ધામેલિયા, તમારી જાતિ કઈ? મેં નર જાતિ. મેં કે ધામેલિયા શેમાં આવે? મેં તમે પૈસા આપો તો મોટરમાં આવે ને કે હેલી નહીં આવે. અને બહેનો બધા આપણા કપડાં ઉપાડી ગયા હો. ટી શર્ટ આદમી માટે બનાવે છે તે ટી શર્ટ બહેનો પહેરે, બૂટ આદમી માટે બનાવે છે તો બૂટ બહેનો પહેરે, જીન્સના પેન્ટ આદમી માટે બનાવે છે જીન્સના પેન્ટ બહેનો પહેરે. આપણા બધા કપડાં ઉપાડી ગયા એક દી. આપણે ભાઈ અખતરો કરો, બેનના કપડાં પહેરીને આવી મિની બજારમાં જાઓ, હીરા બજારમાં, મારે રિજેક્શન વેચવું છે, રાવા દે, રાવા. ઊભા ન રહેવા દે આપણને. અને આપણા બધા કપડાં ઉપાડી ગયા. પણ ભાઈએ કીધું ને કે તમે ખાવ એને પ્રવૃત્તિ કહેવાય, કોકનું આંચક્યું લઈને વિકૃતિ કહેવાય, ખાતા ખાતા અડધું કોકને આપો એને સંસ્કૃતિ હોય. પૂજ્ય સદાનંદ સરસ્વતી આજે પધરા એને ન કીધું બાપજી, સનાતન ધર્મ આપણો હચવાય. તમે વિચાર કરો, બધા ભગવાન જૈનમાં દક્ષિણ ભારતમાં, ઉત્તર ભારતમાં, પણ વહી આવ્યા લગભગ સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં. કૃષ્ણ ભગવાન જૈનમાં ગોકુળમાં, વહી આવ્યા સૌરાષ્ટ્રમાં દ્વારકામાં. બાર જ્યોતિર્લિંગ શંકર ભગવાનના છે, એમાં પ્રથમ જ્યોતિર્લિંગ જો ક્યાંય પ્રગટ થયું હોય તો સૌરાષ્ટ્રમાં વેરાવળ સોમનાથમાં. સંત ભોજલના બાપુ ફતેપુરમાં ભગવાન લાવ્યા, વીરપુરમાં આવ્યા, હતાધારમાં આવ્યા. બાવન વખત કૃષ્ણ ભગવાન જુનાગઢમાં અપડાઉન કર્યું. ઝાઝામ ઝાઝુ જો ભગવાન આવવું પડ્યું તો ગુજરાતમાં, કારણ કે આપણો હોકરો મોળો ન હોય. પાદર બેઠા હોય અને તે પૂછો કે મજામાં? હવ મંડળી ઉપર લીધી હોય. તો સરકાર ગોતી બધા ગયા કે પણ બહેનો ખબર છે, બહેનો રસોઈ બનાવતા હોય, આખા તપેલામાં એક ચોખાનો દાણો બહેનો દબે એટલે બહેનોને ખબર પડી જાય કે આમાં કેટલા ચોખા બફાણા આપે. બધા દબાવવાની જરૂર નહીં, નહીંતર ખાય એવા ન હોય. એક મામા જોવો, આખા મોહાલની ખબર પડે કે મોહાલ કેવું છે. એક કાકા જોવો, આખા કુટુંબને ખબર પડે કે આમાં રોન કેટલા કાઢતા છે. અને ગામનો સોરો, ગામનું પાદર જોવો એટલે આખા ગામની ખબર પડે કે રીતિ સીધી બધી ન્યા જ બેઠી હોય. ઊંધા સાપા ખોલી ખોલી બેઠા, હાલ એટલે ખટારો ઊંધો ગયો, ખટારો ઊંધો, સાપ ઊંધું છે.